જઈએ હનુમાનજીના મંદિરે. હનુમાનજીનું મંદિર દેખાડો. અમે બે ભાઈબંધો છીએ.
પાર્લેજી.
હા, કીડીઓ માટે પાર્લેજી. ચાલ. હા, હનુમાન દાદાનું મંદિર. આ વગડો. એ વગડામાં એકલા હનુમાન દાદાનું મંદિર છે, કોઈ હ નહીં. પાણી પાણી પી લીધું? હા, તો દીવો કરો તે હાડો. ડોલચી તો લે. હનુમાન દાદાનું મંદિર મસ્ત, હનુમાન દાદાનું બાળ સ્વરૂપ. ચકાચક દીવો બીવો કરી દે. વગડામાં એકલા બેઠા મારા હનુમાન દાદા. આજ શનિવાર છે. હનુમાન દાદાનું નાનું મંદિર. Jay bala hanuman એનું બાળ સ્વરૂપ. થઈ ગયો દીવો?
આવો.
અગરબત્તી બગરબત્તી કરી દે.
જય હનુમાન દાદા, બાલા હનુમાન. અમારા હાજરે હાજરું હનુમાન દાદા. મસ્ત નાનું મંદિર હે. અંદર બેસીને જ દીવો કરવો પડે. લે લે લે, હું એ દર્શન કરી લઉં. તું મોબાઈલ ધ્યાન રાખ, હું દર્શન બર્શન કરી લઉં.
ચાલુ ચાલુ live. કલર કરવા આવી ગયો હવે.
હા.
કલર કરવા આવી ગયો હવે.
કલરના કારીગર મળતા નહીં ને, કલર તો કરવા પડશે.
કારીગર ને અમાર ભોણાને પકડીએ તાણ.
નજીક આય.
અમાર ભોણાને પકડીએ કહું કંપનીમાં. કંપનીમાં કલર કોમ કરે રે.
બીજું બને મળતા ને.
બીજું બહુ કરવા હવે આપણે ભોણો મસ્ત કરી દે કામ. આખું મંદિર આવે.
બોલો બાલા હનુમાનની જય.
જય.